જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે શ્રી કૃષ્ણનો સ્પર્શ પામેલી અંતિમ ભૂમિનું સત્ય જાણીશું, એટલે કે આજે આપણે ભાલકા તીર્થ વિશે વાત કરીશું. ભગવાને પોતાનું વચન પાળ્યું અને જરા પારધીના બાણથી વિંધાયા તે સાથે જ આ જગ્યા પવિત્ર તીર્થ સ્થળ બની ગયું. આજે ભાલકા તીર્થમાં પ્રભુના એ જ દિવ્ય સ્વરૂપમાં ભક્તોને દર્શન થાય છે. પ્રભુને બાણ એટલે કે ભાલું વાગ્યું, જેના લીધે તીર્થભૂમિ ભાલકા તીર્થના નામે પ્રખ્યાત થઈ. આપણા દેશમાં એવા કેટલાક ધાર્મિક સ્થળ આવેલા છે જે હિન્દુ ધર્મની દ્રષ્ટિએ ખૂબ અગત્યતા ધરાવે છે. આ તમામ તીર્થ સ્થાનો ભક્તોની ભગવાન પ્રત્યેની શ્રદ્ધાનું પ્રતીક દર્શાવે છે. એમાંથી એક સ્થળ સોમનાથ મંદિરથી અંદાજે 5 કિલોમીટર દૂર ગુજરાતમાં આવેલા વેરાવળ જિલ્લાના ભાલકા તીર્થમાં આવેલું છે. માન્યતા અનુસાર આ એ જ સ્થાન છે કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનો દેહ ત્યાગ કર્યો હતો. તો આવો આજે તેના વિશે વિગતે વાત કરીએ. લોકકથા પ્રમાણે મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયું એના 36 વર્ષ સુધી યાદવ કુળ આવેશમાં આવી ગયા હોવાથી અંદરો અંદર એકબીજા સાથે ઝઘડવા લાગ્યા હતા. તેઓના કલેશથી દુઃખી થઈ અને ભગવાન શ્રી કૃષ્ણ સોમનાથ મંદિરથી અંદાજે 5 કિલોમીટર દૂર આવેલા વેરાવળના આ સ્થળ પર આરામ કરવા માટે આવ્યા હતા. શ્રી કૃષ્ણ જ્યારે ધ્યાનમગ્ન અવસ્થામાં હતા ત્યારે જરા નામના ભીલે પ્રભુના ચરણ જોયા. ચમક સાથેના આ ચરણ જોઈ જરાને લાગ્યું કે તે કોઈ મૃગની આંખ છે. તેથી તેણે એ બાજુ તીર છોડી દીધું અને એ તીર સીધું કૃષ્ણના ડાબા પગમાં જઈ અને ઘૂસી ગયું. જ્યારે જરા નામનો શિકારી નજીક પહોંચ્યો તો ભગવાનને જોઈ તેણે ક્ષમા માંગી. જેને તેણે મૃગની આંખ સમજી હતી તે ભગવાનના ડાબા પગની પાની હતી, જે ચમકી રહી હતી. ભીલ જરાને સમજાવતા શ્રી કૃષ્ણએ જણાવ્યું કે તું કેમ ખોટો દુઃખી થઈ રહ્યો છે? જે કંઈ થયું છે તે વિધિ છે. કહેવાય છે કે જ્યારે ભગવાનને ભાલો વાગ્યો ત્યારે પારધી માફી માંગે છે અને એ સમયે ભગવાન એમને પાછલા જન્મની કહાની સંભળાવે છે. પ્રભુ કહે છે કે ત્રેતાયુગમાં ભગવાન રામે મહાન બાલીને ઝાડની પાછળ છુપાઈ અને બાણ માર્યું હતું. પછી બાલીની પીડા જોઈ અને ભગવાન રામે એમને વચન આપ્યું હતું કે આવતા જન્મમાં એ જરા નામના પારધીના રૂપમાં જન્મ લેશે અને એના બાણથી પોતાની કરણીનું પ્રાયશ્ચિત કરશે.
ભગવાને પોતાનું વચન પાળ્યું અને જરાના બાણથી વિંધાયા. તે સાથે જ આ જગ્યા પવિત્ર તીર્થ સ્થળ બની ગયું. આજે ભાલકા તીર્થમાં પ્રભુના એ જ દિવ્ય સ્વરૂપમાં ભક્તોને દર્શન થાય છે. પ્રભુને બાણ એટલે કે ભાલું વાગ્યું, જેના લીધે તીર્થભૂમિ ભાલકા તીર્થના નામે ખ્યાત થઈ. આ સ્થળ પર એક વૃક્ષ પણ આવેલું છે કે જે અંદાજે 5000 વર્ષ જૂનું હોવા છતાં હજુ સુધી લીલુંછમ છે. પીપળાનું આ વૃક્ષ મોક્ષ પીપળા તરીકે ઓળખાય છે, કારણ કે પ્રભુએ આ પીપળાની નીચે જ દેહત્યાગ કર્યો હતો. અહીં આવનાર તમામ શ્રદ્ધાળુઓ આ વૃક્ષની પણ પૂજા કરે છે. આજે પણ છે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોના નિશાન. બાણ લાગવાથી ઘાયલ ભગવાન કૃષ્ણ ભાલકાથી થોડા દૂર આવેલા સ્થળ હિરણ નદીના કાંઠે પહોંચ્યા હતા. એવું માનવામાં આવે છે કે આ સ્થળ પર ભગવાન પંચતત્વમાં વિલીન થયા હતા. હિરણ નદી સોમનાથથી અંદાજે 2 કિલોમીટર દૂર આવેલી છે. આ હિરણ નદીના કિનારે ભગવાનના ચરણોના નિશાન હાલમાં પણ છે, જેને દુનિયાભરમાં દેહોત્સર્ગ તીર્થના નામથી ઓળખવામાં આવે છે. ત્રિવેણી સંગમ જઈ અને પ્રભુએ દેહ ત્યાગ કર્યો એટલે આ સ્થાન દેહોત્સર્ગ કહેવાય છે. તો મિત્રો, આ હતો ભાલકા તીર્થનો ઇતિહાસ કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ અંતિમ શ્વાસ લીધા હતા. તો મિત્રો, મારા આવા વિડીયોઝ જો તમને ગમતા હોય તો જરૂરથી તેમને લાઈક અને તમારા ધાર્મિક ગ્રુપમાં શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન પણ મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.